હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ માવઠું થવાની આગાહી કરી હતી, જેને લઈને સોમવારે સુરત જિલ્લામાં બપોર બાદ અને તાલુકામાં સાંજે વરસાદ પડ્યો હતો. રાત્રે પડતા સુરત શહેરમાં અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. શહેરના અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે વરસાદ વરસવા પામ્યો છે. ઉનાળાની શરૂઆતમાં વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થવા પામ્યો છે. હવામાન વિભાગ દ્વારા સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ સુધી વરસાદ પડવાના માવઠાની આગાહી કરાઈ હતી, જેને લઈને સુરત શહેર અને જિલ્લામાં સોમવારે દિવસ દરમિયાન વાતાવરણ વાદળછાયું જોવા મળ્યું હતું. તે સુરત જિલ્લાના ઓલપાડ અને બારડોલી તાલુકામાં બપોર બાદ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. તો સાંજ બાદ રાત પડવાની સાથે સુરત શહેરના અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા. ઉનાળાની શરૂઆત સાથે ચોમાસા જેવો માહોલ પણ બની જવા પામ્યો હતો. સુરત શહેરમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ સાંજ બાદ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. શહેરના રાંદેર, અડાજણ, કતારગામ, અમરોલી, વરાછા સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા જ શહેરમાં અચાનક ઠંડક પ્રસરી જવા પામી હતી અને શહેરમાં ભર ઉનાળે જેને ચોમાસાની જેમ માહોલ બની જવા પામ્યો છે. તો કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં તો ભર ઉનાળે માવઠાને લઈને ચોમાસા જેવો જ અસલ માહોલ જોવા મળ્યો હતો. રોડ પર પાણીનો ભરાવો થતાં વાહન ચાલકો સહિત રાહદારીઓને પણ ચાલવામાં મુશ્કેલીઓ પડી હતી. તો બીજી તરફ સુરતમાં પડેલા કમોસમી વરસાદને લઈને ખેડૂતોની ચિંતા ફરી વળી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ઉનાળાને લઈને કેરીના મબલક પાકમાં મોટું નુકસાન થવાની ભીતિ સવાઈ રહી છે. દક્ષિણ ગુજરાત ખેડૂત આગેવાનના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં લેવામાં આવતા બાગાયતી પાકને મોટું નુકસાન થવાની ભીતિ આ માવઠાને લઈને સવાઈ રહી છે. ઉપરાંત કેરીમાં આવેલા મોર ખરી પડતા આ વખતે કેરીને પણ મોટું નુકસાન થવા પામશે. શેરડી સહિત અને લીલી શાકભાજીને મોટું નુકસાન આ વરસાદને કારણે થવાની ચિંતા ખેડૂતોએ સતાવી છે. ત્યારે મોડી રાત્રે કતારગામ વિસ્તારમાં એક મહાકાય ઝાડ પડતા ચારો તરફ ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો, કારણ કે રોડ રસ્તા બંધ થઈ જવા પામ્યા હતા. તાત્કાલિક આ બાબતની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા લાશ્કર આવી પહોંચ્યા હતા અને ઝાડનો કાટમાળ ખસેડી રોડ ખુલ્લો કર્યો હતો. શહેરમાં છેલ્લા ઘણા સમયથી શહેરીજનો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, જેને લઈને વાયરલ ફીવર, શરદી ખાંસીના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. આ ઉપરાંત ગત સમયમાં પડેલા માવઠાને લઈને પણ વાયરલ ફીવર, શરદી ખાંસીના કેસો ખૂબ જ વધ્યા હતા. તે ફરી શહેરના વાતાવરણમાં પલટો આવતા અને વરસાદી માહોલ બનતા રોગચાળો ફાટી નીકળવાની ડર જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.